12 ફેબ્રુઆરીથી 18 ફેબ્રુઆરી સુધીનું સાપ્તાહિક રાશિફળ. આ સપ્તાહમાં ચાર રાશિના જાતકોનું ભાગ્ય ચમકવાનું છે. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આ અઠવાડિયે તમારે તમારા સમયનો સદુપયોગ કરવો જોઈએ. આ સિવાય તમારે અંગત અને વ્યવસાયિક જીવનમાં ઘણી જવાબદારીઓ તમારી રાહ જોશે. આ એક ભાગ્યશાળી સમય હશે જ્યારે તમારી પાસે તમારી પોતાની શરતો પર તમારા જીવનનું સંચાલન કરવાની ક્ષમતા હશે. તમારો પરિવાર તમને જીવનમાં સાચા માર્ગ પર ચાલવાનું માર્ગદર્શન આપશે. તે લોકો ખાતરી કરશે કે તમે તેમાંથી એક પસંદ કરો જે તમારા માટે શ્રેષ્ઠ છે. તેમ છતાં ગેરસમજ અને ઝઘડા થઈ શકે છે. જો કે તમારા અંગત જીવનમાં શાંતિ અને સ્થિરતા જાળવવાની જવાબદારી તમારી છે. આમ બહુ જલ્દી તમે સકારાત્મક ફેરફારો જોઈ શકશો. તમારા વ્યવસાયને ગંભીરતાથી લો અને તમારા બાકી રહેલા તમામ કાર્યોને પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. આ તમારા વરિષ્ઠ અને ઉચ્ચ અધિકારીઓ પર સકારાત્મક અસર કરશે. તેઓ તમારા સારા કામ માટે પ્રશંસા કરશે અને તમને પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ પણ આપશે. આ સમયે તમારે તમારા સાથીદારો સાથે સારા સંબંધો જાળવી રાખવા જોઈએ. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આ સપ્તાહ તમારા માટે ઘણી જવાબદારીઓ લઈને આવશે. એવા ઘણા પ્રસંગો હશે જ્યારે તમે બીજા સામે ઊભા રહી શકો છો. જો કે તે તમારા માટે ઈર્ષ્યા અને નફરતનું કારણ હોઈ શકે છે, તેમ છતાં કંઈ પણ તમને તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવામાં રોકી શકશે નહીં. ધ્યાનમાં રાખો કે તમે જીવનમાં મોટી વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે જન્મ્યા છો, તેથી તે મુજબ કામ કરો. તમારો પરિવાર ખૂબ જ સહયોગી બનશે અને તેઓ તમને જીવન જીવવાના મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં મદદ કરશે. તેમના માટે આભારી બનો અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તેમને મદદ કરો. તમારે ખાતરી કરવી જોઈએ કે તમે હમણાં માટે તેમનો સામનો કરવાનું ટાળો. તમારા સપનાઓને અનુસરો અને આ ક્ષણે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરો. તમારા પેન્ડિંગ કાર્યોમાં તમારા સહકર્મીઓ તમને મદદ કરશે, જેથી તમે તેને સમયસર પૂર્ણ કરી શકો. તમારા ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરતા રહો અને તેમને સમજાવો કે કંપનીને સંપૂર્ણ રીતે સફળ બનાવવા માટે શું કરવાની જરૂર છે.
આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આ સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તે શ્રેષ્ઠ શક્ય રીતે તમારા આત્મવિશ્વાસને વધારવામાં તમને મદદ કરશે. આ યોગ્ય સમય છે જ્યારે તમારે તમારા જીવનમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવા જોઈએ, જે સામાન્ય રીતે તમારી જીવનશૈલી સુધારવા માટે જરૂરી છે. ઉજવણી કરવા માટે તૈયાર રહો, કારણ કે તમે બહુ જલ્દી નવા સભ્યોને આવકારવા માટે તૈયાર છો. તમારા સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે સારા સંબંધો બનાવવા માટે આ એક યોગ્ય સમય છે. તમારા વ્યવસાયિક જીવનને આ સમયે તમારા પર ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે. આ સિવાય કામકાજના સંબંધમાં મુસાફરીની પ્રબળ શક્યતાઓ રહેલી છે. આ સમય દરમિયાન તમારા વરિષ્ઠ લોકો સાથે રહેવાનો પ્રયાસ કરો, જેથી તમે સારી વસ્તુઓ શીખી શકો. તે તમને જીવનમાં મોટા લક્ષ્યો હાંસલ કરવામાં અને સ્પર્ધાત્મક વિશ્વનો વધુ સારી રીતે સામનો કરવામાં મદદ કરી શકે છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે આ સમયે આવકના ફાયદાકારક સ્ત્રોતોમાં પણ રોકાણ કરી શકો છો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયું તમારા માટે ખૂબ જ સારું રહેશે. તેથી તમારા અંગત અને વ્યવસાયિક જીવનને સુધારવા માટે તમારા નસીબનો સંપૂર્ણ ઉપયોગ કરો. તમારું કુટુંબ, ખાસ કરીને તમારા ભાઈ બહેન, તમારું માર્ગદર્શન અને સમર્થન મેળવી શકે છે. તમારે તેમની સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાની અને તેમને સમય અને કૌટુંબિક બંધનનું મહત્વનો અહેસાસ કરાવવાની જરૂર છે. ગેરસમજ ટાળવા માટે આ સમયે તમારા પરિવારને કનેક્ટ રાખવાનો પ્રયાસ કરો. તમારા વ્યવસાયમાં સર્જનાત્મક ફેરફારો કરવા માટે તમારા માટે આ યોગ્ય સમય છે. વેપારીઓ માટે પણ આ સમય આર્થિક પાસાઓને કારણે ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં ઘણા સુધારો થશે. તમારી બચત વધારવા અને આર્થિક સ્થિતિ સુધારવા માટે આ સમય સારો છે. જો કે તમને રોકાણમાં નુકસાન થઈ શકે છે, તેથી આ સમયે કોઈપણ પ્રકારના રોકાણમાં સામેલ ન થવાનો પ્રયાસ કરો. આમ તમે નકારાત્મકતાને દૂર કરી શકશો અને નવી શરૂઆત માટે માર્ગ બનાવી શકશો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આ અઠવાડિયે તમારે તમારા અંગત અને વ્યવસાયિક જીવનની વધુ સારી રીતે કાળજી લેવાની જરૂર છે. તો જ તમે સમસ્યાઓને દૂર કરી શકશો અને તમારા જીવનમાં નવી શરૂઆત માટે માર્ગ બનાવી શકશો. તમારા સંબંધીઓ સાથે સારા સંબંધો બનાવવા માટે આ સારો સમય છે. નાની નાની ગેરસમજણો ભાઈ બહેન સાથેના તમારા સંબંધોને અસર કરી શકે છે. તેમને થોડી જગ્યા આપો અને તેમની લાગણીઓને સમજવાનો પ્રયાસ કરો. કોઈપણ મુશ્કેલીથી બચવા માટે શક્ય તેટલું તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા વરિષ્ઠ તમને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ સોંપી શકે છે, તેથી તેમની અપેક્ષાઓ પર ખરા ઉતરવાનો પ્રયાસ કરો. ઉપરાંત તમારા સહકર્મીઓ સાથે જોડાવા માટેનો આ સારો સમય છે. કપડાના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને પણ આ સમય લાભદાયી જણાશે.
આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આ અઠવાડિયું તમારા જીવનમાં સૌભાગ્ય લાવનાર છે. એટલું જ નહીં, પરંતુ તમારી પરેશાનીઓને દૂર કરીને નવું જીવન શરૂ કરવાની હિંમત અને સંકલ્પ તમારામાં હશે. તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમારી લાગણીઓને વધુ સારી રીતે સમજો અને તે મુજબ કાર્ય કરો. પારિવારિક જીવન આનંદમય રહેશે. તમારા ભાઈ બહેનો સાથે સંબંધ બાંધવા અને તેમને પ્રેમની અનુભૂતિ કરાવવાનો આ ઉત્તમ સમય છે. આ સિવાય કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે તમારા માતા પિતા પણ તમારા પર નિર્ભર રહેશે. આથી તમારે હાલમાં તમારા જીવનમાં ગેમ ચેન્જર બનવાની જરૂર છે. એકંદરે તમે તમારા પારિવારિક જીવનમાં સારો સમય માણશો. વ્યવસાયિક રીતે તમે આ અઠવાડિયે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકશો, જે તમને તમારા કાર્યક્ષેત્રમાં મહત્વપૂર્ણ વ્યક્તિ બનવામાં મદદ કરશે. આ સમય દરમિયાન તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે તમારી નોકરીનું મહત્વ સમજો અને તમારા જીવનમાં જરૂરી ફેરફાર કરો. બીજી બાજુ આ અઠવાડિયું વેપારીઓ માટે ખૂબ જ સારો સમય હોઈ શકે છે. તમારી આર્થિક વૃદ્ધિ થશે, જે તમને તમારા વધુ પૈસા બચાવવામાં મદદ કરશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ સમય તમારા માટે ફાયદાકારક રહેશે. જીવનમાં એવું કંઈ નથી જે તમે પ્રાપ્ત કરી શકતા નથી, તેથી વધુ પડતું વિચારવાનું બંધ કરો અને આશા ગુમાવશો નહીં. આ દરમિયાન એક સમય એવો પણ આવશે જ્યારે તમે તમારી પ્રતિષ્ઠાનો શ્રેષ્ઠ રીતે ઉપયોગ કરી શકશો. ઉપરાંત તમારા જીવનમાં નવી શરૂઆત કરવા માટે યોગ્ય તકોની રાહ જુઓ. તમારા સંબંધીઓ ચિંતાનું કારણ બની શકે છે, તેથી તેમને ટાળવાનો પ્રયાસ કરો. તમારા ભાઈ બહેનોને આ સમય દરમિયાન તમારા વધુ સમય અને પ્રયત્નોની જરૂર પડી શકે છે. ખાતરી કરો કે તમે તમારા પરિવારના સભ્યોને તેમની લાગણીઓ વ્યક્ત કરવા માટે યોગ્ય તકો પ્રદાન કરી રહ્યા છો. આ અઠવાડિયે તમારું વૈવાહિક જીવન વ્યસ્ત રહેશે. એવા ઘણા પ્રસંગો હશે જ્યારે તમે અન્ય લોકો વચ્ચે ઊભા રહી શકો. આ કારણે તમારા કેટલાક સહકર્મીઓ તમારી ઈર્ષ્યા પણ કરી શકે છે, તેથી સાવચેત રહેવાનો પ્રયાસ કરો. આ સમયગાળા દરમિયાન તમારા ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી પ્રભાવિત થશે, તેથી શક્ય તેટલું તમારા કામ પર ધ્યાન આપો. નાણાકીય રીતે આ અઠવાડિયું તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ અઠવાડિયે તમારું અંગત અને વ્યવસાયિક જીવન સંપૂર્ણ રીતે સંતુલિત રહેશે અને આ તમને તમારા ભવિષ્ય વિશે સર્જનાત્મક રીતે વિચારવામાં મદદ કરશે. આટલું જ નહીં, પરંતુ તમારા જીવનમાં કોઈ મોટું કરવાનો આત્મવિશ્વાસ પણ આવશે. આ તે વિરામ છે જે તમે લાંબા સમયથી શોધી રહ્યા છો, તેથી તેનો કાળજીપૂર્વક ઉપયોગ કરવાનો પ્રયાસ કરો. પારિવારિક જીવન ખૂબ જ સારું રહેશે અને જરૂર પડે તમારા માતા પિતા તમારો સાથ આપશે. તમારા જીવનમાં આવા સહાયક માતા પિતા અને કુટુંબના સભ્યો હોવા બદલ ખૂબ આભારી બનો.
આ અઠવાડિયે તમે નવા મિત્રો પણ બનાવશો, જે તમારા જીવનમાં તમારા વાલી દેવદૂત બનશે. ધ્યાન રાખો કે તમારા પરિવારના દરેક સભ્યની સંભાળ રાખવાની જવાબદારી તમારી છે. તમારા વ્યવસાયિક જીવનને વધુ સારી રીતે ગોઠવવાની જરૂર છે, નહીંતર તમે તમારી કારકિર્દી સુધારવા માટેની મહત્વપૂર્ણ તકો ગુમાવી શકો છો. સર્જનાત્મક વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે પણ આ સમય ખૂબ જ સારો છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આ અઠવાડિયું તમારા માટે ભાગ્યશાળી છે. એવી ઘણી તકો આવશે જ્યારે તમે અન્ય લોકો વચ્ચે ચમકી શકશો અને તમારી યોગ્યતા સાબિત કરી શકશો. ખાતરી કરો કે તમે તેમાંથી દરેકનો ઉપયોગ કરો છો, જેથી કરીને તમને આગળ નફાકારક સમય મેળવી શકો. તમારા પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો પહેલાં કરતાં વધુ સારા થઈ શકે છે. તમારા જીવનમાં નાની નાની સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તે તમારા વર્તમાન સંબંધોને અસર ન કરવી જોઈએ. ખાતરી કરો કે તમે તમારા ભાઈ બહેનો સાથે વધુ સમય વિતાવશો, જેથી તેઓ સંબંધોની લાગણી અનુભવે. તે પછીના જીવનમાં તમારા અંગત અને વ્યવસાયિક જીવન પર શ્રેષ્ઠ અસર કરશે. તમારા સહકાર્યકરો સાથે તમારા સંબંધોમાં સુધારો કરો, જેથી તમે સાથે મળીને વધુ સારી રીતે કામ કરી શકો અને વધુ સારા પરિણામ મેળવી શકો. નવા રોકાણ માટે આ સમય સારો છે, કારણ કે ચારે બાજુ અનેક તકો ઉપલબ્ધ છે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આ અઠવાડિયું તમારા અને તમારા પરિવાર માટે યાદગાર રહેવાનું છે. આ મુખ્યત્વે તમારા આયોજન કૌશલ્યને કારણે છે, જે જીવનમાં ચમકવાનો યોગ્ય માર્ગ શોધી કાઢશે. તમારા પરિવારના સભ્યો, ખાસ કરીને તમારા પરિવારના વડીલોનું ધ્યાન રાખો. તેમને તમારી સતત સંભાળ અને માર્ગદર્શનની જરૂર છે. તમારા પરિવારના સભ્યો સામે તમારી લાગણીઓને વ્યક્ત કરવાનો પ્રયાસ કરો, જેથી તેઓ તમને વધુ સારી રીતે સમજી શકે. તેમને તમારી કાર્ય પ્રતિબદ્ધતાઓ વિશે અપડેટ રાખો, જેથી પછીથી કોઈ ગેરસમજ ન થાય. વ્યવસાયિક રીતે તમે પહેલાં ક્યારે નહોતા જેવા ચમકશો, પરંતુ તમારા બાકી રહેલા કાર્યોને પણ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. નહીંતર જ્યારે તમે તમારા વ્યવસાયિક જીવનને નિયંત્રિત કરી શકશો નહીં, ત્યારે તમે વિનાશક પરિસ્થિતિઓનો સામનો કરી શકો છો. તમારા વરિષ્ઠ તમને મહત્વપૂર્ણ કાર્યો પણ પ્રદાન કરશે, જે તમારે આ અઠવાડિયે પૂર્ણ કરવા પડશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આ સમય તમારા માટે થોડો નિરાશાજનક હોઈ શકે છે, પરંતુ તમારે ધીરજ રાખવાની જરૂર છે. આ એકમાત્ર રસ્તો છે જે તમે તમારા જીવનને શ્રેષ્ઠ રીતે સુધારી શકો છો.
નિરાશ ન થાવો, સાચા માર્ગ પર જવા માટે યોગ્ય તકોનો ઉપયોગ કરો. આ સમયે વસ્તુઓ થોડી અજીબ લાગી શકે છે, પરંતુ તમારે તમારા ઉત્સાહને જાળવી રાખવાની જરૂર છે. જો કે તમે હજી પણ અમુક સમયે એકલતા અનુભવશો અને આવી લાગણીઓ થવી સામાન્ય છે. આ તમને સામાન્ય રીતે જીવન વિશે વધુ હકારાત્મક બનાવવામાં મદદ કરશે. તમારે ફક્ત તમારો આત્મવિશ્વાસને શક્ય તેટલો જાળવી રાખવાનો છે. વ્યવસાયિક રીતે તમારો સમય સારો રહેશે. તમારી કારકિર્દી અથવા નોકરીની સંભાવનાઓમાં ફેરફાર વિશે વિચારવાનો આ સારો સમય છે. સ્પર્ધાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઘણો લાભદાયક રહેશે. તમે જે પણ કરો છો, તમારે ખાતરી કરવાની જરૂર છે કે તમે તેને ગંભીરતાથી કરો છો, અન્યથા ખૂબ જ ટૂંકા સમયમાં તમે તેમાં રસ ગુમાવશો. તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે, તેથી ચિંતા કરવાની કોઈ વાત નથી. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. તમે જે ઈચ્છો છો તે બધું આખરે વાસ્તવિક બનશે, જે તમને આરામ કરવામાં મદદ કરી શકે છે. આ ઉપરાંત તમે તમારા જીવનમાં સર્જનાત્મક ફેરફારો પણ કરી શકશો, જેની અસર તમારા અંગત અને વ્યવસાયિક જીવન પર પડશે. તમારી પાસે તમારા પરિવારમાં અસ્વસ્થ પરિસ્થિતિઓને સંચાલિત કરવાની ક્ષમતા છે અને આ સમયે તેની ખૂબ જ જરૂર પડશે. તમારે તમારા પરિવારના દરેક સભ્ય સાથે બંધનનું મહત્વ સમજવાની જરૂર છે. આ સમય દરમિયાન તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સુધરશે. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, જેથી તમે તમારા વ્યવસાયિક જીવનને શ્રેષ્ઠ રીતે સ્થિર કરી શકો. આ સમયગાળા દરમિયાન ઘણી વખત એવો સમય આવશે જ્યારે તમે તમારા વરિષ્ઠ અને ઉચ્ચ અધિકારીઓની અપેક્ષાઓ પર ખરા ઉતરી શકશો નહીં. તમારા જીવનમાં આવી સોંપણીઓ ખૂબ જ સામાન્ય છે અને તેમાંથી દરેક તમને જીવનમાં જરૂરી પાઠ પ્રદાન કરવા માટે મહત્વપૂર્ણ છે. ખાતરી કરો કે તમે તમારી બચતને સ્માર્ટ રીતે વધારી રહ્યા છો, જેથી કરીને તમે તમારા પરિવાર સાથે આગળ સ્થિર ભવિષ્ય બનાવી શકો. મિત્રો, આશા રાખીએ છીએ કે આ સાપ્તાહિક રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.